નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાના Palanpur ખાતે આવેલા હયાત જિલ્લા પંચાયત ભવનનું નિર્માણ લગભગ પિસ્તાલીસ વર્ષ પૂર્વે કરવામાં આવ્યું હતું. સમયાંતરે જર્જરિત બનેલા આ ભવનનું એનડીટી ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, જેના રિપોર્ટના આધારે ભવનને જર્જરિત જાહેર કરવામાં આવ્યું છે. સરકારે જૂના જિલ્લા પંચાયત ભવનને ડિમોલી ડિમોલિશ કરીને તે સ્થળે નવીન જિલ્લા પંચાયત ભવન બાંધવાનું મંજૂર કર્યું છે. આ ભવનના નકશા અને અંદાજ મુજબ આશરે રૂપિયા ત્રેસઠ કરોડનો ખર્ચ થવાનું અનુમાન છે, જેમાંથી રૂપિયા બાવન કરોડની વહીવટી મંજૂરી રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવી ચૂકી છે. બાકી રહેલી રકમ માટેની સુધારિત વહીવટી મંજૂરી મેળવવાની પ્રક્રિયા હાલ પ્રગતિ હેઠળ છે. નવી જિલ્લા પંચાયત ભવનના નકશા અને પ્લાન તાંત્રિક મંજૂરી માટે સરકારને મોકલવામાં આવ્યા છે. તાંત્રિક મંજૂરી પ્રાપ્ત થયા બાદ આગળની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થયા પછી ઇજારદારની નિમણૂક કરવામાં આવશે. ત્યારબાદ નવીન જિલ્લા પંચાયત ભવનના નિર્માણ કાર્યોનો સત્તાવાર શુભારંભ થશે. આ દરમિયાન હયાત જિલ્લા પંચાયતની તમામ કચેરીઓને સમયાંતરે અન્ય યોગ્ય સ્થળે ખસેડવાની કામગીરી પણ સુચારુ રીતે ચાલી રહી છે, જેથી વહીવટી કાર્યમાં કોઈ અવરોધ ઊભો ન થાય.